નમસ્કાર મિત્રો, જય પશુપાલક, જય ગૌ માતા. આજે આપણે ચર્ચા કરીશું સાબરડેરીની ભરતી બાબતે. હવે ભરતી બાબતે આપણે હાઈકોર્ટમાં જે પિટિશન દાખલ કરેલી છે એની ગઈકાલે ચોવીસ નવેમ્બર તારીખ હતી. હવે મેં દરેક લોકો સાથે લિંક શેર કરેલી ફેસબુક પેજ ઉપર અને વોટ્સઅપ ગ્રુપમાં પણ લિંક શેર કરેલી છે. એટલે જે લોકોએ લાઈવ કોર્ટનું સેશન જોયું હશે અને જે લોકોને ખબર પડતી હશે એ લોકો તો સમજી જ ગયા હશે, પણ કદાચ કોઈએ ન જોયું હોય અને ખ્યાલ ન આવતો હોય એવા લોકોએ ગઈકાલે મને ફોન કરેલા સાંજના ટાઈમે. હવે એમાં ઘણા લોકોનું ફોનમાં એવું કહેવું હતું કે ઉત્તમભાઈ, આ લોકો પાસે બહુ પૈસા છે એટલે તમને નહીં ફાવવા દે અને આ લોકો જજ વકીલ બધું ખરીદી લેશે. ચલો, તમારી વાત સાચી, આપણે માનીએ છીએ થોડીક વાર માટે. પછી બીજો એવો એક ફોન આવેલો કે આ લોકો ઉપર સરકારનો હાથ છે એટલે આપણે એમને કાંઈ ન કરી શકીએ. પછી ત્રીજો એવો એક પશુપાલકનો ફોન આવ્યો કે ભાઈ, આટલી અર્જન્સી મેટર છે ને તારીખો ઉપર તારીખ આપણને મળશે અને આપણો કેસ અર્જન્સી મેટરનો એ કેમ સાંભળતા નથી? હવે આ બધા જ સવાલોનો એક જ જવાબ આપું છું હું તમને કે આપણે આ લોકોને હાઈકોર્ટમાં લઈ ગયા છીએ અને જ્યુડિશિયલી એક ભારતના બંધારણ પ્રમાણે ચાલે છે. ક્યાંક હશે એમનું, આપણે માનીએ છીએ કે પૈસાવાળા છે, એમની જોડે લાગવગ મોટી છે, પણ એમની જોડે સત્ય નથી. એક વસ્તુ યાદ રાખો, સત્ય પશુપાલકોની સાથે છે અને જ્યાં સત્ય છે ત્યાં તકલીફ પડશે પણ જીત આપણી જરૂર થશે. આવું એક પશુપાલકે કોમેન્ટમાં પણ કીધું છે અને એમની વાત મને બહુ ગમી કે સત્ય પરેશાન જરૂર થશે પણ હારશે નહીં. એટલે આપણને તકલીફો પડશે પણ આપણી જીત નિશ્ચિત છે. એટલે હવે હું તમને ગઈકાલની વાત કરું કે ગઈકાલે મોર્નિંગ સેશનમાં કોર્ટમાં સાત નંબર સુધી તો રેગ્યુલર ચાલતું હતું, પણ આઠમા નંબરમાં લગભગ મારા ધ્યાન મુજબ દૂધસાગર ડેરીની એક મેટર હતી, બરાબર. હવે આ મેટર ફર્સ્ટ સેશન મોર્નિંગ સેશનમાં ચાલુ થયું, લંચ ટાઈમ સુધી એ જ ચાલુ હતું અને લંચ ટાઈમ પછી પણ લગભગ પોણા બેથી અઢી કલાક સુધી મેં જોયું ત્યાં સુધી એ જ મેટર ચાલુ હતી, આઠ નંબરની મેટર હતી. હવે આ મેટરમાં કોઈક ઓર્ડર પર હશે કે લાસ્ટ સ્ટેજ પર હશે, આર્ગ્યુમેન્ટ ઉપર હશે, એટલે બહુ ચાલી. અને ત્યાર પછી આપણા વકીલને એવું લાગ્યું કે જો આ મેટર આઠ નંબર જ હજુ આટલા સુધી છે, લગભગ મારા અંદાજ મુજબ ઘણા ટાઈમ એટલે પાંચ સાડા પાંચ સુધી ચાલુ જ હતી નવ્વાણું ટકા તો. પછી એમને એવું લાગ્યું કે સાલું હવે આપણો ફોર્ટી સેવન નંબર પાછો આજે પણ નહીં આવે, એટલે એ ત્યાંથી નીકળ્યા. નીકળ્યા પછી આપણને પાછા એમને રાતના મેસેજ આપ્યા કે ભાઈ, આવતીકાલની જ તારીખ આપણને મળેલી છે, બરાબર. પરંતુ આવતીકાલની તારીખમાં આપણા સામેવાળા વકીલને કોઈક બીજી કોર્ટમાં હાજર થવાનું હશે, એટલે સામેવાળા વકીલના મારફતે જરાક રિક્વેસ્ટલી કહેવામાં આવ્યું કે ભાઈ આજે આર્ગ્યુમેન્ટ આપણે નહીં કરી શકીએ. અને આમે સામેવાળા વકીલ ન હોય એટલે કોર્ટ તારીખ જ આપે, આપણે કાયદાકીય જાણીએ છીએ, કારણ કે એક જ ઓર્ડરમાં કોઈ જજમેન્ટ ના આપી દે, કારણ કે એમને કેવિએટ દાખલ કરી છે, વકીલ હાજર ન હોય તો એ તારીખ જ આપશે. એટલે વકીલે તેમનું માન રાખીને અને આજે કીધું છે કે હું તારીખ લઈશ નજીકની, અને આવતી તારીખમાં આપણે એવો પ્રયત્ન કરીશું કે આપણને આપણા કેસની પૂરી સુનાવણી થાય અને જે કાંઈ નિર્ણય કોર્ટને આપવો હોય એ આપો અને એ પ્રમાણે આપણે આગળ વધીશું. હવે બીજી વસ્તુ કહું કે આપણને આમાં સ્ટે માટે આપણે માગણી કરી છે, એટલે સ્ટે મળવાના તો પૂરેપૂરા ચાન્સીસ છે આપણને, પણ કદાચ ઇનકેસ સ્ટે ન પણ મળે તો એક વસ્તુ છે કે જે કાંઈ ભરતી કરી છે આ લોકોએ કરી દીધી છે એ ફાઇનલ છે, બરાબર. એમને બસો ને દસ જણાના જોબ કાર્ડ પણ ઇસ્યુ કરી દીધા છે એવા સમાચાર હતા. ગઈ પહેલાં બે બસો ચારની હતી વાત, હવે બસો દસના સમાચાર આવ્યા છે અને બીજા સો એક જણાના કરવાના બાકી છે, જે જૂના હાલ ડેરીમાં નોકરી ચાલુ છે પણ એમની જોડે કોઈ આધાર પુરાવો નથી એવા લોકો છે. એટલે દરેક લોકોના આ લોકોએ લગભગ ત્રણસો પ્લસ વ્યક્તિઓની ભરતી કરી દીધી છે, ફાઇનલ છે. એટલે હવે આપણે ભરતી બાબતે કોર્ટ સ્ટે ના આપે ને તો પણ ભરતી કર્મચારીઓની પૂરી તપાસ સો ટકા થશે. તપાસ થશે એટલે એનું પરિણામ આપણને મળશે. એટલે એવી કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે આપણને સ્ટે નથી મળ્યો તો આમ થશે કે મળી ગયો તો આમ થશે. પણ ભરતી બાબતે જે બોજો છે સાબરડેરી પર એ આપણે દૂર જરૂર કરીશું, ભલે એને સમય લાગશે તો ભલે લાગે, પણ આપણે એમાં કાંઈક એનું પરિણામ મેળવીશું. એટલે દરેક પશુપાલકને ધીરજ રાખવા માટેની મારું નમ્ર નિવેદન છે, કારણ કે આમાં શું છે, જ્યુડિશિયરીમાં કોર્ટમાં ગયા પછી કોર્ટ મેજિસ્ટ્રેટના ઓર્ડર પ્રમાણે દરેકને ચાલવું પડે છે. એમાં હું હોય, વકીલ હોય, એમાં કાંઈ ન કરી શકીએ. અને છતાં પણ આપણા પૂરા પ્રયત્નો છે કે તાત્કાલિક ધોરણે આપણને ન્યાય મળે અને આપણે આપણી પાસે જે આધાર પુરાવા છે અને જે રજૂ કર્યા છે એ મુજબ તો આપણી જીત નિશ્ચિત છે. એટલે ચિંતા કરવાની કોઈ પણ પશુપાલકે કોઈ જ જરૂર નથી, આપણને ન્યાય જરૂર મળશે. એટલે મહેરબાની કરીને ધીરજ રાખજો અને તમારાથી ઘરે બેઠા બેઠા જેટલો સપોર્ટ થાય એટલો સપોર્ટ કરજો. બાકી અમે બીજી કોઈ બહુ આશા રાખતા નથી અને જરૂર પડશે તો હું તમારો સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્કમાં રહીશ. જય હિન્દ, જય ભારત.